હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા બે હજાર ચોવીસ જનરલ પેપર એકનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. gset પરીક્ષા બે હજાર પચીસ માટે જનરલ પેપર એક અને પેપર બે કોમર્સના તમામ જૂના પેપર સોલ્યુશનની પીડીએફ, અગત્યના એમસીક્યુ, અગત્યના મોક ટેસ્ટ અને ગુજરાતી ભાષામાં પીડીએફ નોટ્સ મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જે બંનેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનું ખાસ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક છે, પ્રત્યાયનના સંદર્ભે સેમેન્ટિક અવરોધ એટલે યાંત્રિક અવરોધ અથવા અઘરી ભાષાનો ઉપયોગ કરવામાં આવે એને કહેવાય સેમેન્ટિક અવરોધ. ત્યાર પછી છે, અસરકારક પ્રત્યાયનનો મુખ્ય હેતુ શું છે? તો કે અસરની અંદર ફેરફાર કરવો. ત્યારબાદ પ્રત્યાયન પ્રણાલીમાં સાચો ક્રમ ઓળખાવો. તો સૌપ્રથમ વક્તા છે એના દ્વારા ભાષણ આપવામાં આવે છે, ત્યાર પછી રિસીવર છે એને ગ્રહણ કરે છે અને પછી યોગ્ય અસર થાય છે. ત્યાર પછી નીચેનામાંથી કયું અશાબ્દિક પ્રત્યાયનનું ઉદાહરણ છે? કાળા પાટિયા ઉપર લખવું તો એમાં શબ્દ લખવામાં આવે છે એટલે એ નહીં આવે. માઇક્રોફોન પર બોલવું તે બોલીને કરવામાં આવે છે એટલે એ મૌખિક ગણાય, એમાં શબ્દનો ઉપયોગ હોય. ત્યાર પછી વોઇસ મેસેજ મોકલાવો, એમાં પણ શબ્દ હોય. તો અશાબ્દિકમાં શું આવશે? મતભેદ દર્શાવવા માટે માથું હલાવવું, આ સ્પર્શના આધારે થાય છે. ત્યાર પછી છે કમ્યુનિકેશન સિસ્ટમ, સંચાર પ્રણાલીમાં એન્કોડિંગનો અર્થ શું? તો કે વિચાર છે કે સંદેશો છે એને અન્ય સાંકેતિક ભાષામાં રૂપાંતર કરવામાં આવે છે, જેથી બહારની કોઈ બીજી વ્યક્તિ છે એને જાણી કે સમજી ન લે અને ગોપનીયતા જળવાઈ રહે એ હેતુથી એન્કોડિંગ કરવામાં આવે છે. ત્યાર પછી નીચેનામાંથી કઈ એઆઈ માટે સામાન્ય ભાષા છે? તો એઆઈની ભાષા છે પાયથન છે. ત્યારબાદ આઈસીટી શાસનના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો વધતી પારદર્શિતા એ શાસનનો એક ફાયદો છે, તો પારદર્શિતા વધે છે કેમ કે ચોકસાઈ અને સાચી માહિતી મળી રહે છે. ત્યાર પછી ઈ શાસન એ શાસન પ્રક્રિયાનું સ્વયં સંચાલનને લગતું છે, એટલે પોતાની રીતે સંચાલન થઈ શકે છે, એ પણ સાચી વાત છે. આઈસીટી શાસનને લીધે કર્મચારીની સંખ્યા ઘટાડી શકાય, એટલે દસ વ્યક્તિની જરૂર હોય એ કોમ્પ્યુટરની મદદથી એક જ વ્યક્તિ કરી શકે છે. તો ત્રણે ત્રણ વિધાનો સાચા છે, જવાબ થશે એ.
ત્યાર પછી સ્વયં માટે રાષ્ટ્રીય સંયોજકો કોણ છે? તો સ્વયંની રચના છે એ કોના દ્વારા કરવામાં આવી? તો સ્વયં છે એ એક ઉચ્ચ શિક્ષણ માટેનું એક પોર્ટલ છે, જે વિશ્વ વિદ્યાલય અનુદાન આયોગ યુજીસી એમાં છે. ત્યાર પછી છે શૈક્ષણિક સંચાર સંઘ છે. ત્યાર પછી ભારતીય સંચાલન સંસ્થા બેંગ્લોર આઈઆઈએમબી પણ એની અંદર છે અને રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલય શિક્ષાની સંસ્થા એનઆઈઓએસ પણ એની અંદર સમાય છે. ત્યાર પછી સ્વયંની બાબતમાં નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના કીધા છે. તો સ્વયં છે એ ભારતનું પોતાનું મોકનું એક પ્લેટફોર્મ છે, જે દરેક વિદ્યા શાખાઓમાં વિદ્યાર્થીઓ શીખનારને મફત ઓનલાઈન અભ્યાસક્રમ પૂરા પાડે છે. કોર્સેરા, યુડેમી, યુડાસિટી, આઈવીસીટી એ મૂકના અલગ અલગ પ્લેટફોર્મ છે. તો આ બંને વિધાનો સાચા છે. ત્યાર પછી નીચેનામાંથી આપેલા વિધાનમાંથી એક વિધાન બીજા વિધાનને અસર કરે છે કે નહીં એ જોવાનું કીધું છે. તો ટચ સ્ક્રીન એ ઇનપુટ અને આઉટપુટ બંને કહી શકાય અને કારણ એવું કહે છે કે ટચ સ્ક્રીન છે એ એક સમયે માહિતી મોકલે છે અને માહિતી પ્રાપ્ત કરે છે. તો બંને વિધાનો સાચા છે. એ છે એ આરનું સ્પષ્ટીકરણ પણ આપે છે, એટલે વિધાન એ જવાબ એ થશે તમારો. ત્યાર પછી નીચેનામાંથી કયા ઘટકો શિક્ષણ પ્રક્રિયાના પ્રોસેસ, પ્રોસેસર, પ્રોડક્ટ મોડેલના પ્રોસેસ તબક્કામાં આવે છે? તો પહેલાં તો સામગ્રી છે એનું વિશ્લેષણ કરવામાં આવે છે. ત્યાર પછી શીખવાના પરિણામ, પરિણામ શું મળશે એનું, એની યોજના તૈયાર કરવામાં આવે છે અને છેલ્લે શીખવા માટેની પ્રેરણા આપવામાં આવે છે. અને છેલ્લે શું કરવામાં આવે છે? કસોટી લઈ અને પછી એની દેખરેખ રાખવામાં આવે છે. ત્યાર પછી છે શિક્ષણની ચર્ચા પદ્ધતિનો વિકાસ કરવાનો ફાયદો નથી એમ કીધેલું છે. જુઓ, ફાયદો કયો છે એમ કીધું હોત તો સમજણ અને અનુભવ ચર્ચાથી આવે છે, અનુભવ પ્રતિબિંબ એટલે સમસ્યાનું સોલ્યુશન આવી શકે છે, સક્રિય શિક્ષણ ભાગ ભજવે છે. આ બધા એના ફાયદા છે, પણ ડી છે એનો ફાયદો નથી. સામગ્રી છે એના પ્રવાહનું સંગઠન કરી શકાતું નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, શિક્ષકને અનુભવ દ્વારા જાણવા મળ્યું કે શીખનારાઓ સંક્ષિપ્ત સારાંશ સ્વરૂપમાં આપેલી માહિતીને યાદ રાખવા અને યાદ કરવા માટે સક્ષમ હતા. તો કયો વિકલ્પ છે એ સાચો નથી. તો સંક્ષિપ્ત સારાંશ સમજણને ધ્યાનમાં લીધા વગર યાદ રાખવા પર કેન્દ્રિત કરે છે, એટલે આ એક પ્રકારે મેમરી સ્તરનું ઉદાહરણ ગણી શકાય કે જેમાં માત્ર માહિતી યાદ રાખવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, સમજણ સ્તરની એમાં વાત થઈ નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ઓનલાઈન શિક્ષણનો કયા સંદર્ભમાં ફાયદો છે? તો મલ્ટીમીડિયા એટલે કે બહુમાધ્યમ પદ્ધતિ, ગમે ત્યાંથી માહિતી મળી શકે છે, અધ્યાપન શિક્ષણનું સારું માળખું ઘડી શકાય છે, ધ્યેય આધારિત શિક્ષણ આપી શકાય છે, આ બધા જ એના ફાયદા છે. જવાબ થશે ડી. ત્યાર પછી છે, નીચેનામાંથી કઈ શીખનારની લાક્ષણિકતાઓ વર્ગખંડના શિક્ષકને ખલેલ પહોંચાડે છે? તો શીખનારાઓમાં કઈ એવી આદત હોય જે વર્ગખંડ શિક્ષણની અંદર અવરોધ ઊભો કરશે? તો આત્મવિશ્વાસ છે તો એ તો શીખવા માટે પ્રેરિત કરે છે. તો શિક્ષણની સ્પષ્ટતાની ગેરહાજરી, એટલે શિક્ષક જે બોલે છે અથવા જે સ્પષ્ટીકરણ આપે છે વિદ્યાર્થીને સમજાતું ન હોય તો પણ એ ખલેલ પહોંચાડી શકે. ત્યાર પછી સ્પષ્ટતા માટે તાર્કિક દલીલ હોય તો એ તો સારી બાબત છે. વિદ્યાર્થીઓ દ્વારા વર્ગખંડમાં અવાજ, એટલે જો અહીંયા આવશે શિક્ષણની સ્પષ્ટતાની ગેરહાજરી હોય, અવાજ છે એ પણ એક પ્રકારનું ખલેલ છે, અને સહપાઠીનું ધ્યાન ખેંચતી દલીલ, આ જે તબક્કાઓ છે એ અવરોધ ઊભો કરશે. ત્યાર પછી હરોળની અંદર કયો આંકડો ખોટો છે એ તમારે જોવાનું છે. તો અહીંયા જુઓ, બધા આંકડાઓ છે એ સોળની નજીકમાં આવે છે. છ, સોળ, ચાલીસ, છન્નું, બસો, ચારસો વીસ અને આઠસો ને ચોસઠ. એમાંથી કયો ડિજિટ ખોટો છે એ તમારે જોવાનું છે. તો એનો જવાબ થશે છન્નું. ત્યાર પછી એક પોઈન્ટ પાંચ વર્ષ માટે વાર્ષિક દસ ટકાના દરે ચોક્કસ રકમ ચક્રવૃદ્ધિ અને સાદા વ્યાજનો તફાવત આપી દીધો છે એકસો ને ત્યાસી. જ્યારે વ્યાજ અર્ધવાર્ષિક રીતે ચક્રવૃદ્ધિ કરવામાં આવે છે તો રકમ કેટલી હશે? ચોવીસ હજાર. કોષ્ટક આપેલું છે, એમાં ગરીબી રેખાના લિંગના આધારે પાંચ રાજ્ય એબીસીડી ઈ વસ્તીની ટકાવારી આપેલી છે. આ પ્રકારનો પ્રશ્ન દરેક પરીક્ષામાં એક કે બે ફરજિયાત પૂછવામાં આવે છે. તો રાજ્ય ડીમાં ગરીબી રેખા ઉપરની મહિલાઓની સંખ્યા કેટલી હશે જો તે જ્ઞાત હોય કે ડી રાજ્યની વસ્તી સાત મિલિયન છે? તો જો અહીંયા ડીની વસ્તી કેટલી આપેલી છે તમને? સાત મિલિયન.
ડીની વસ્તી કેટલી આપેલી છે? સાત મિલિયન. ડીની વસ્તી સાત મિલિયન આપેલી છે. ગરીબી રેખા નીચે ડી કેટલી છે? ઓગણીસ ટકા વસ્તી વસે છે અને એમાં મેલ અને ફિમેલ કેટલી છે? જુઓ, તમારે શું ગોતવાનું છે? ડી રાજ્યની સાત મિલિયન હોય તો મહિલાની સંખ્યા એટલે ફિમેલ તમારે ગોતવાનું છે. ગરીબી રેખા નીચે કેટલી હશે? ગરીબી રેખા નીચે જો ડી રાજ્યો છે બે બે જેમ ત્રણ અને ગુણ્યા ગરીબી રેખાથી ઉપર હશે કેટલી? ત્રણ જેમ ચાર, એટલે એનો આન્સર આવશે બે પોઈન્ટ તેતાલીસ. મિલિયનની અંદર આપેલો છે એટલે બે પોઈન્ટ તેતાલીસ મિલિયન. કોલેજના વિદ્યાર્થીઓ વિશે નીચેની માહિતી આપેલી છે. માત્ર ક્રિકેટ ક્લબના સભ્ય છે પાંચ ટકા, માત્ર ફૂટબોલના છે પંદર ટકા, બંને ક્લબના છે પંચોતેર ટકા અને બિન સભ્ય હોય એવા ચાલીસ છે. તો બંને ક્લબના સભ્ય એવા વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો એમાં આવશે છસો. પાંચ દિવસ દરમિયાન પાંચ સમાન મશીનો દ્વારા ઉત્પાદિત ઓટો પાર્ટ્સની સંખ્યા નીચે આપેલી છે. તો એના આધારે સોમવારે મશીન ઈ દ્વારા ઉત્પાદિત થયેલ ઓટો પાર્ટ્સની સંખ્યા ગુરુવારે મશીન સી દ્વારા ઉત્પાદિત થયેલ માલની સંખ્યાના કેટલા ટકા વધુ છે? તો જો સોમવારનો સમય લેવાનો છે અને ગુરુવારનો સમય લેવાનો છે એ અને સી માટે. તો સોમવાર કોના માટે જોવાનો છે? ઈ માટે એકસો ને ચોર્યાસી છે અને ગુરુવારે સી માટે કેટલો છે? જુઓ, ગુરુવાર અને સી એકસો ને વીસ, તો એકસો ચોર્યાસી છેદમાં એકસો ને વીસ કરશો ગુણ્યા ટકાવારી માટે સો, એટલે પર્સન્ટેજ તમને મળશે ત્રેપન પોઈન્ટ તેત્રીસ. ભારતમાં કઈ સંસ્થા દ્વારા મેડિકલ કોલેજમાં પ્રવેશ માટેની નીટ પરીક્ષા લેવામાં આવે છે? તો એનટીએ નેટ જેને કહેવામાં આવે છે, નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા આ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. ત્યાર પછી છે આઈસીએસઆરનું પૂરું નામ શું છે? તો કે Indian Council of Social Science and Research. પ્રશ્ન નંબર ત્રેવીસ, એનઆઈઆરએફ ભારત સરકારના ભારત એકંદરે રેન્કિંગ બે હજાર ચોવીસ અનુસાર કઈ સંસ્થાને પ્રથમ ક્રમ મળેલો છે? તો આઈઆઈટી મદ્રાસ છે એને પ્રથમ મળેલો છે. આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે ઘણા વર્ષોથી. એનઆઈઆરએફનું પૂરું નામ નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક, જે સારી કાર્ય કરે છે શિક્ષણ ક્ષેત્રમાં એને રેન્ક આપવાનું કામ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે કોલેજ અને યુનિવર્સિટીઓમાં. એનઈપી બે હજાર વીસના અસરકારક અમલીકરણ માટે બહેતર શિક્ષણ, અધ્યયન, સંશોધન અને શૈક્ષણિક નેતૃત્વ માટે ઉચ્ચ શિક્ષણમાં ફેકલ્ટી સભ્યમાં યોગ્યતા વિકસાવવા માટે સ્થાપિત કયું કેન્દ્ર છે? તો કે માલવિયા મિશન, જે બે હજાર વીસની જે પોલિસી છે એની ટ્રેનિંગ અને માહિતી છે એ અધ્યાપન ક્ષેત્રે જોડાયેલા જે કર્મચારીઓને આપવામાં આવે છે. નીચેનામાંથી કયું પાયાના સંશોધનનું લક્ષણ નથી? પાયાનું સંશોધન છે તો સંશોધનનું જ્ઞાન માનવ કેન્દ્રિત છે એ જરૂરી નથી. શોધાયેલા જ્ઞાનનું પુનરાવર્તન થાય છે, દાવો છે એનું સામાન્યકરણ કરવામાં આવે છે, સંકલ્પના અને પરિકલ્પના સુસજ્જ છે, એ બધા લક્ષણો છે, પણ માનવ કેન્દ્રિત છે એ નથી. નીચેનામાંથી કયું શૈક્ષણિક સંશોધનમાં માત્રાત્મક ડેટા વિશ્લેષણ માટેનું સાધન નથી? તો એમએસ વર્ડ. એક સંશોધક કોલેજ કેમ્પસના વિદ્યાર્થીની સપોર્ટ સિસ્ટમ ડેવલપમેન્ટના સંગઠન માટે સંબંધિત પરિબળોના પરિણામોની શોધ કરવાનો ઈરાદો ધરાવે છે. અભ્યાસ માટે કઈ સંશોધન પદ્ધતિ છે? એ વર્ણન અને સર્વેક્ષણ, એટલે કે જે પોતે જોશે, સર્વે કરશે અને ત્યાર પછી એનું વર્ણન કરશે. પ્રાયોગિક પદ્ધતિ ક્યારે? પ્રયોગની જરૂરિયાત હોય ત્યારે. ફિલોસોફિકલ ક્યારે? કોઈ ઐતિહાસિક બાબત હોય તો ઐતિહાસિક પદ્ધતિ. તો અહીંયા કઈ ઉપયોગી થશે? વર્ણનાત્મક. એ રીતે એલિમિનેશન મેથડથી પણ સરળતાથી જવાબ મેળવી શકાય. સમધારણ સંભાવના વિતરણમાં પ્લસ ટુ પ્રમાણીય વિતરણ પાઈમાં ટકાવારી કેટલી આવરી લેવામાં આવે છે? તો પંચાણું ટકા. નીચેનામાંથી કયું? જો સેમ્પલિંગમાંથી ફરજિયાત એક કે બે પ્રશ્ન પૂછવામાં આવે છે પેપર એકમાં પણ અને કોમર્સના પેપરમાં પણ, બરાબર? સંભાવના અને બિનસંભાવના પદ્ધતિ. તો નીચેનામાંથી કોને નોન પ્રોબેબિલિટી સેમ્પલ કહેવામાં આવે છે? તો કોટા સિસ્ટમ. રેન્ડમ, સિસ્ટમેટિક અને ક્લસ્ટર છે એ સંભાવના વિતરણ એટલે કે પ્રોબેબિલિટીના પ્રકારો છે. ત્યાર પછી અહીંયા એક્સનું મૂલ્ય કીધું છે, દસ આવશે જેનો જવાબ. જો કોઈ ચોક્કસ રકમ પર ત્રણ વર્ષ માટે સોળ ગુણ્યા બેના છેદમાં ત્રણ ટકાવારીના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ એક હજાર બસો ને સિત્તેર છે, જે તે દર અને સમયગાળા માટે સમાન સાદું વ્યાજ શું હશે? તો એક હજાર અને એંસી. અક્ષર શ્રેણી પણ ફરજિયાતપણે પૂછવામાં આવે છે, જે પણ આપ આપણી ચેનલમાં એનો વીડિયો મૂકવામાં આવશે. ત્રણ સંખ્યાની સરેરાશ ચુમ્માલીસ છે. જો બીજી પ્રથમ સંખ્યા ગણી અને ત્રીજી સંખ્યાને ત્રણ ગણી હોય તો સૌથી મોટી સંખ્યા હશે બોતેર. ગામડાના દસ ટકા રહેવાસી કોલેરાથી મૃત્યુ પામ્યા, જે દરમિયાન વીસ ટકા બાકીના રહેવાસીએ ગામ છોડી દીધું. પછી વસ્તી ઘટીને પાંચ હજાર ચાલીસ થઈ, તો મૂળ રહેવાસી કેટલા હતા? સાત હજાર.
ત્યાર પછી જોડકા જોડવાના છે. એસડીજીનો રેન્ક આપેલો છે અને ધ્યેય આપેલું છે, તો એસડીજી રેન્ક છે એને તમારે ધ્યેય સાથે જોડવાનું છે. તો રેન્ક ચાર છે એ કોના માટે છે? તો ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે. રેન્ક છ છે એ કોના માટે છે? તો કે સ્વચ્છ જળ અને આરોગ્ય માટે છે. ત્યાર પછી સાત છે એ કોના માટે છે? તો પરવડે તે તેવી અને સ્વચ્છ ઉર્જા માટે. અને તેર છે એ કોના માટે છે? પર્યાવરણના કાર્યો માટે. બરાબર. ત્યાર પછી નીચે વિધાનો આપેલા છે. પર્યાવરણ આપત્તિઓ કુદરતી છે અને તે કુદરતી જોખમી પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ભૂકંપ, સુનામી, પૂર, હિમપ્રપાત એ કુદરતી જોખમના ઉદાહરણો છે. કુદરતી અને માનવસર્જિત આપત્તિમાંથી પણ ફરજિયાતપણે એક કે બે પ્રશ્ન દરેક પરીક્ષામાં હોય છે. તો આ બંને વિધાનો સાચા છે. ત્યાર પછી ગ્લોબલ વોર્મિંગની અસર નીચેનામાંથી કઈ છે? તો વરસાદની તરાહમાં બદલાવ. યસ, જે ગ્લોબલ વોર્મિંગના લીધે શું થાય છે? વરસાદ છે એ અનિયમિત થઈ જાય છે. સમુદ્રની સપાટી ઊંચી આવે છે. હા. જૈવ વિવિધતાનો નાશ થાય છે. વનસ્પતિનું સંકોચન થાય છે. તો આપેલ તમામ, એટલે એક, બે, ત્રણ અને ચાર, જવાબ થશે સી. ત્યાર પછી છે નીચે પૈકી કયા વાવાઝોડાએ છેલ્લા વર્ષોમાં ભારતના પશ્ચિમી તટ પર પ્રભાવ દેખાડ્યો છે? તો બેપરજોયનું વાવાઝોડું અને તોકતે વાવાઝોડું જે ગુજરાતમાં પણ આવેલું. કયું જમીન પ્રદૂષક છે નીચેનામાંથી? તો જંતુનાશક, ત્યાર પછી કિરણોત્સર્ગી કચરો કચરો નગર નિગમનો જે કચરો છે તે, ખાણ કચરો અને ઇલેક્ટ્રિક કચરો છે, આ બધું જમીનનું પ્રદૂષણ કરી શકે છે. ત્યાર પછી એકતાલીસથી પિસ્તાલીસ છે એ ફકરામાંથી શોધીને જવાબ આપવાના છે. તો ફકરામાં દર્શાવ્યા મુજબ ભારતના બંધારણ દ્વારા કયા મૂળભૂત અધિકારની ખાતરી આપવામાં આવી છે? તો આ પણ આપણે આનું સોલ્યુશન પણ આપણે એપ્લિકેશન પર ટૂંક સમયની અંદર મૂકી દઈશું. જો શું કીધું છે, કયા અધિકાર માટેની બાંહેધરી આપવામાં આવી છે? ચૌદ વર્ષની વય સુધી મફત અને ફરજિયાત શિક્ષણ, આ તમારો આન્સર છે. જુઓ, તમારા ઓપ્શનમાં આ ક્યાંય પણ હોય તો એ ટીક કરી દેવાનું. ત્યાર પછી ફકરા મુજબ દરેક વ્યક્તિ માટે જ્ઞાન, કૌશલ્ય અને યોગ્યતા પ્રાપ્ત કરવી શા માટે મહત્વપૂર્ણ છે? જ્ઞાન, કૌશલ્ય અને આવડત શા માટે મહત્વપૂર્ણ છે?
જ્ઞાન, કૌશલ્ય અને આવડત અધિકાર છે. લોકશાહી યોગ્ય રીતે કાર્ય કરે કેન્દ્રિત થવું જોઈએ. દરેક વ્યક્તિ જરૂરી જ્ઞાનથી સજ્જ, કૌશલ્ય અને એક જવાબદાર અને નાગરિક તરીકે પોતાની ફરજ નિભાવવાની ક્ષમતા ધરાવે છે. એટલા માટે જ્ઞાન અને કૌશલ્ય જરૂરી છે. તો જો જવાબદાર અને સર્વગ્રાહી નાગરિક તરીકે ફરજ બજાવવી હોય તો જ્ઞાન, કૌશલ્ય અને યોગ્યતા જરૂરી છે. આ રીતે તમારે જે ફકરામાંથી જવાબ શોધવાનો છે ઝડપથી. જેમ્સ મેડિસને લોકપ્રિય સરકાર વિશે શું કહ્યું? તો જેમ્સ મેડિસ નામનો શબ્દ ગોતીએ અને ત્યાર પછી એને વાંચીએ. જો અહીંયા રહ્યું, જેમ્સ મેડિસને તેમના દેશ યુનાઇટેડ સ્ટેટ વિશે ઘણા વર્ષ પહેલાં કહ્યું હતું કે તે આપણે આપણા દેશ માટે પ્રસ્તુત છે. લોકપ્રિય માહિતી વિના લોકપ્રિય સરકાર અથવા તેને પ્રાપ્ત કરવાનો માહિતી દુર્ઘટના બંનેની પ્રસ્તાવના છે. આવો શબ્દ ક્યાંય હોય તો એને ટીક કરી દેવાનો. જો દુર્ઘટનાવાળો શબ્દ છે તો એ ટીક થઈ ગયું. ત્યાર પછી ફકરા અનુસાર લોકશાહી માટેની તાલીમ શું ધારે છે? તો લોકશાહી માટેની તાલીમ શા માટે લેવી જોઈએ એ જોઈએ. પ્રસ્તાવના જ્ઞાન, અજ્ઞાન, શાસન અનુક્રમે બનાવવાનો, સજ્જ કરવાનો હોય છે. જો કે સામાજિક તાલીમ યોગ્ય આદર્શ કેળવવા માટે જરૂરી છે, જેના વિના જ્ઞાન નકામું બને છે. લોકશાહી માટેની તાલીમ એ સંતુલિત શિક્ષણની ધારણા આપે છે. સામાજિક ગુણો, બૌદ્ધિક વિકાસ, વ્યવહારુ કૌશલ્ય ધ્યાન આપવામાં આવે છે. બરાબર? જો આ બધું જ આની અંદર છે તો બી જવાબ થશે. ત્યાર પછી શું કહે છે જુઓ, લેખક શા માટે માને છે કે શૈક્ષણિક નીતિઓ અખિલ ભારતીય ધોરણે સ્થાપિત થવી જોઈએ? કારણ કે સમગ્ર દેશની અંદર એકરૂપતા અને સંતુલિત શિક્ષણની ખાતરી થાય એનાથી. ત્યાર પછી દિશા અને અંતરમાંથી પ્રશ્ન છે, જેનો જવાબ આવશે દક્ષિણ. પ્રમાણના તર્ક કોલમ એ અને ચાર આધારો કોલમ બીની અંદર આપેલા છે. તો પ્રમાણા એની પ્રમાણાની સામે શું આવશે? માન્યતાનું માધ્યમ. પ્રમેયની સામે શું આવશે? માન્યતાનું સોરી, પ્રમાણાની સામે શું આવશે? બી. પ્રમાણાની સામે શું આવશે? માન્યતાનું માધ્યમ. ત્યાર પછી પ્રમાતા એટલે શું? વિષયને જાણે છે. અને ત્યારબાદ પ્રેમા પ્રેમૈયા એટલે શું? પ્રેમૈયાની સામે આવશે ડી, જ્ઞાનનો પદાર્થ. અને પ્રેમા એટલે શું? તો પરિણામ માન્ય જ્ઞાન. જવાબ થશે બી. ત્યારબાદ અડતાલીસનો જવાબ થશે ડી, ઓગણપચાસનો જવાબ થશે બી અને પચાસનો જવાબ થશે સી. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.